કરજણ તાલુકાના ધી વલણ હાઇસ્કુલ વલણ ગામે બે હજાર ચોવીસ પરિણામ સામાન્ય પ્રવાહમાં અઠ્યાસી પોઈન્ટ ચોવીસ ટકા અને વિજ્ઞાન પ્રવાહમાં સિત્તોતેર પોઈન્ટ સત્યાવીસ ટકા આવતા ખુશીની લહેર. ધી વલણ હાઇસ્કૂલ વિદ્યા- વિજ્ઞાન પ્રવાહમાં અને સામાન્ય પ્રવાહમાં સારું રિઝલ્ટ આવતા વિદ્યાર્થીઓએ શાળાના આચાર્ય અને શિક્ષકોનો અને શાળા મંડળનો આભાર માન્યો. જો શું કહ્યું સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમાંક, દ્વિતીય ક્રમાંક અને તૃતીય ક્રમાંક આવેલ વિદ્યાર્થીઓએ અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવેલ વિદ્યાર્થીઓએ.
અસલામુ અલૈકુમ. મારું નામ વસીમા નાસિરભાઈ ખત્રી છે. હું વલણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું, મતલબ કરતી હતી. હવે મતલબ હું વલણ ગામથી જ આવું છું. હું વિજ્ઞાન પ્રવાહની સ્ટુડન્ટ છું અને મેં વિજ્ઞાન પ્રવાહની અંદર eighty six point two percentage અને નાઇન્ટી ટુ પર્સન્ટાઇલ રેન્ક હાંસિલ કર્યો છે. મારા સબ્જેક્ટ વાઇઝ માર્ક ફિઝિક્સની અંદર નાઇન્ટી માર્ક્સ, મેથ્સની અંદર નાઇન્ટી થ્રી માર્ક્સ, કેમિસ્ટ્રીની અંદર એટી એટ માર્ક્સ, ઇંગ્લિશની અંદર એટી ફાઇવ માર્ક્સ અને કોમ્પ્યુટરની અંદર સેવન્ટી ફાઇવ માર્ક્સ છે. આવનારા સમયની અંદર સ્ટુડન્ટ્સને કહેવું હોય તો એવું કહી શકું છું મેં કે મતલબ ખુદની ઉપર કોન્ફિડન્સ અને અલ્લાહ તાલાની ઉપર ભરોસો રાખવાથી બધું જ પોસિબલ છે. જો તમે એટલા બધા સારા સ્ટુડન્ટ ના હોય, બટ તમે પોતાની રીતે કન્ટિન્યુઅસલી જેવું તમારા ટીચર્સ કરાવે એવી રીતે તમે ચાલતા રહો તો તમે બહુ સારું પરિણામ હાંસિલ કરી શકો છો. અને વાંચવાનું એવું કોઈ ફિક્સ ના હોય દરેક સ્ટુડન્ટ માટે કે કોઈ આટલા કલાક જ વાંચવું જોઈએ. કોઈ સ્ટુડન્ટ્સ એવા બી હોય કે જેને ઓછા કલાક વાંચવાથી પણ સારું પરિણામ હાંસિલ થાય, તો કોઈ એવું હોય કે જેને વધારે મહેનતની જરૂર હોય. બટ સૌથી મેઇન ચીઝ છે કે તમે ક્લાસની અંદર સૌથી ફોકસની હાથે જો તમે વાંચો તો તમને ઘરે જઈને વધારે કંઈ કામ કરવાની મહેનતની જરૂર હોતી નથી. ટીચર્સની વાત કરું તો ઓલમોસ્ટ બધા જ ટીચર્સ બહુ સારી રીતે સપોર્ટ કરતા હતા. કોઈ પણ કોઈ બી ચીઝની અંદર ડાઉટ હોય તો તમે એમની પાસે જાઓ, બહુ સારી રીતે સપોર્ટ કરતા હતા. અને માર્ક્સની બાબતે બી મતલબ ઓછા આવે તો એવું કશું નહીં કે આટલા ઓછા કેમ આવ્યા, મતલબ ભલે થોડુંક આપણી લાગણીને લીધે, બટ એવું કશું નહીં કે હવેથી વધારે આવે એ રીતે મહેનત કરે, આપણી પાછળ બહુ મહેનત કરતા હતા. સબ્જેક્ટ વાઇઝ પણ બધા ટીચરોએ બહુ સારી રીતે એ કર્યું. ધેન આફ્ટર પેરેન્ટ્સનો સપોર્ટ, તો પેરેન્ટ્સનો સપોર્ટ અલ્હમ્દુલિલ્લાહ બહુ સારો રહ્યો છે અને મેં જેઈ માટે વધારે પ્રિપેરેશન કરી છે, બટ મારો મેઇન મકસદ એ હતો, મેં પહેલેથી બોર્ડ માટે એટલું બધું ધ્યાન ના આપતી હતી, બટ મેઇન થિંગ મેં જેઈની અંદર મારા કન્સેપ્ટ એટલી સારી રીતે ક્લિયર કર્યા હતા કે મારે છેલ્લે છેલ્લે ખાલી લખવાની પ્રેક્ટિસ જ બાકી રહી હતી, મારે બીજું કશું કરવાની જરૂર ના હતી. Thank you.
ફ્યુચરમાં કે ફિલ્ડમાં જશો?
હા, ફ્યુચરની અંદર મારે એન્જિનિયરિંગ ફિલ્ડની અંદર જવું છે, એરોસ્પેસ એન્જિનિયરિંગ. વિચાર ઇન્શાલ્લાહ આઈઆઈટીનો છે. Thank you.
મારું નામ મોહમ્મદ ઉમેર અલ્તાફ ભગત છે. હું વલણ ગામથી આવું છું. મેં મારો અભ્યાસ ધી વલણ હાઇસ્કૂલ વલણમાં કર્યો છે અને મેં કોમર્સ લાઇનમાં ભણું છું. મારા percentage eighty four point sixty six છે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ રેહાન ઇલિયાસ દિવાન છે. હું ધી વલણ હાઇસ્કૂલ વલણમાં અભ્યાસ કરું છું. હું પાલેજ ગામથી આવું છું. મારા સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ કોમર્સમાં ninety eight point eighty four percentile rank આવેલ છે અને ninety point forty three percentage આવેલ છે. ઇકોનોમિક્સમાં મારા નાઇન્ટી નાઇન માર્ક્સ, અકાઉન્ટમાં નાઇન્ટી એટ અને બીએ એન્ડ સ્ટેટિસ્ટિકમાં નાઇન્ટી ફાઇવ માર્ક્સ આવેલ છે. હું ફર્સ્ટ ઓફ ઓલ અલ્લાહનો શુક્રિયા કરું છું અને ત્યારબાદ મારા પેરેન્ટ્સ અને સ્કૂલના, ટ્યુશનના અને મારા ફળિયાના બધા જ જે મને ગાઈડ કરતા હતા, હું બધાનો જ શુક્રિયા કરું છું. અને હું આવનારા આવનારા ટાઈમમાં હું સીએ માટે અપ્લાય કરી રહ્યો છું. આપ સૌને વિનંતી કે દુઆ કરો અને બધાને અલ્લાહ કામયાબી આપે. આમીન.
અસલામુ અલૈકુમ. મારું નામ અનસ મુશ્તાક ચાકા છે અને મેં twelfth science the Valan the Valan high school વલણમાંથી pass કર્યું છે એટી ટુ પર્સન્ટેજ સાથે. સબ્જેક્ટ વાઇઝ કેમેસ્ટ્રીમાં નાઇન્ટી વન, બાયોલોજીમાં નાઇન્ટી એટ અને ફિઝિક્સમાં એટી ફાઇવ માર્ક્સ છે. અને મારું ડ્રીમ છે કે એમબીબીએસ મેડિકલ મેડિકલ લાઇનમાં જવાનું છે.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ સૈયદ જુનેદ છે. હું મિયા ગામથી વલણ હાઈસ્કૂલમાં અપડાઉન કરું છું. મારા ટ્વેલ્થ બોર્ડ રિઝલ્ટમાં મેથ્સમાં નાઇન્ટી વન, કેમેસ્ટ્રીમાં નાઇન્ટી વન અને ફિઝિક્સમાં સેવન્ટી માર્ક આવ્યા છે. મારો ફ્યુચર પ્લાન કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચમાં જવાનું છે.
અસલામ વાલેકુમ. મારું નામ કુહા અફઝલ ઉસ્માન કુહાડિયા છે. હું વલણ ગામનો રહેવાસી છું. હું ધ વલણ હાઇસ્કૂલ વલણમાં અભ્યાસ કરતો હતો. મેં મેં સાયન્સમાં ગ્રુપ એ લીધું હતું. મારા સાયન્સ સ્ટ્રીમમાં એટી પોઈન્ટ સિક્સ પર્સન્ટેજ આવ્યા છે અને જેઈ માટે પણ હું એડવાન્સ માટે ક્વોલિફાય થયો છું. આ બધાનો શ્રેય હું વલણ હાઈસ્કૂલના શિક્ષકની ગાઈડન્સ અને પેરેન્ટ્સના દુઆને દુઆને આપીશ. અને વલણ ગામ અને આજુબાજુના ગામડાને સ્ટુડન્ટ વિદ્યાર્થીઓને ઘણી સારી ઓપોર્ચ્યુનિટી છે કે આટલી સારી સ્કૂલ તેમની નજીક છે, તેઓ ભણે તેવી હું દુઆ કરીશ.
અસલામ વાલેકુમ. મારું નામ પટેલ ઝેબા ઝાકીર છે. હું પાલેજથી જ આ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી.
ઇલેવન ટ્વેલ્વ કોમર્સ હતું મારું. એમાં મેં ટ્વેલ્થ કોમર્સમાં નાઇન્ટી થ્રી પર્સન્ટાઇલ સાથે અને એટી ફાઇવ પર્સન્ટેજ સાથે એચએસસીની એક્ઝામ પાસ કરી. એના માટે ગ્રેટફુલ તો ટીચર્સ, પેરેન્ટ્સ બધા જ છે. કોમર્સના મેન સબ્જેક્ટમાં પણ વધારે સારા માર્ક્સ ડિસ્ટિંક્શન સાથે આવ્યા હતા. અને કોઈ બી ગોલ માટે કન્સિસ્ટન્સી હોવી જરૂરી છે. જો કન્સિસ્ટન્સી નહીં હોય તો આપણે આપણા ગોલને કે કોઈ બી ડિસ્ટ્રેક્શન આપણને એ કરશે તો ગોલ સુધી પહોંચી શકીએ નથી. એટલે કોઈ બી કામને હાંસિલ કરવા માટે આપણે કન્સિસ્ટન્સી તો જોઈશે જ. અને બીજું તો પેરેન્ટ્સની દુઆ અને ટીચર્સના આપણને ગાઈડન્સ, એમને ટીચર્સને તો ખાસ ફોલો કરવા જ પડશે. એમને ફોલો કરીને જ આપણે આગળ વધી શકીએ છીએ. અને ફ્યુચરમાં મેં કોમર્સ છું તો હું સીએનું વિચારું છું, કેમ કે વધારે આવનારી સમયમાં સીએની વધારે જરૂર છે. એટલે કોઈ બી ગોલને અચીવ કરવા માટે ફૂલ એફર્ટ્સ લગાવીને આપણે દિલથી મહેનત કરીશું તો ઇન્શાઅલ્લાહ કામયાબી મળશે જ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।